ધર્મની મર્યાદાનો ભંગ કરે છે એનું પતન થાય છે. આટલો મોટો દરિયો છે એ મર્યાદા છોડતો નથી, તેથી જે મહાન છે. રામચંદ્રજીની મર્યાદાનું પાલન જે કરે છે એ જ શ્રી કૃષ્ણ લીલાનું રહસ્ય સમજી શકે. ભાગવતમાં મુખ્ય કથા શ્રી કૃષ્ણની છે. પ્રથમ રામ આવે. રામાયણમાં કૃષ્ણ કથા આવતી નથી. ભાગવતમાં અનેકવાર રામચરિત્ર આવ્યું છે. ભાગવતમાં રામકથા વર્ણન કરવાનું કારણ એ છે, ભાગવતની કથા કરનાર વક્તા અને શ્રોતા રામની મર્યાદામાં રહે. જે મર્યાદામાં રહે છે એનું જ મન શુદ્ધ થાય, એ જ કૃષ્ણ લીલાનું રહસ્ય સમજી શકે. જેણે મર્યાદાનો ભંગ કર્યો છે એ જ્ઞાની હોય, યોગી હોય, એક દિવસ એનું મન બગડી જશે. પ્રથમ રામ આવે છે, પછી શ્રી કૃષ્ણ આવે. નિશાળમાં માસ્તર પણ પ્રથમ સરળ અક્ષર ભણાવે છે, પછી જોડાક્ષર ભણાવે. રામ નામમાં એક પણ કઠિન અક્ષર નથી અને શ્રી કૃષ્ણ નામમાં એક પણ સરળ અક્ષર નથી. રામચંદ્રજીના ગુણ અનંત છે. રામચરિત્ર અનુકરણીય છે. શ્રી કૃષ્ણની બધી લીલા અનુકરણીય નથી. શ્રી કૃષ્ણની કેટલીક લીલાઓ ચિંતનીય છે. સૂર્યવંશમાં રાજાધિરાજ રામચંદ્ર ભગવાન પ્રગટ થયા છે. રામચંદ્રજીના વંશમાં લવ અને કુશ બે બાળકો થયા છે. કુશનો વંશ વધ્યો છે. આ વંશમાં નિષધ નામનો રાજા થયો. આ વંશમાં હિરણ્યનાભ રાજા થયો. આ વંશમાં મરુ રાજા થયો. આ સૂર્ય વંશમાં છેલ્લો રાજા સુમિત્ર નામનો થયો. સુમિત્ર રાજા સુધી જ સૂર્ય વંશ ટકશે, પછી આ વંશનો વિનાશ થશે. ઇક્ષ્વાકુણામ અયમ વંશ સુમિત્રાંતો ભવિષ્યતિ. સૂર્યવંશ પ્રકરણ પરિપૂર્ણ કર્યું છે. હવે ચંદ્રવંશ પ્રકરણનો આરંભ થાય છે. ચંદ્રવંશમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના. આદિ નારાયણ પરમાત્માના નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. કમળમાં બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીના પુત્ર અત્રિ ઋષિ થયા. અત્રિનો પુત્ર ચંદ્ર થયો. ચંદ્રનો પુત્ર બુધ થયો. બુધનો પુત્ર પુરુરવા થયો. પુરુરવા રાજાના વંશમાં આયુ, શ્રુતાયુ, સત્યાયુ, વિજય, જય, રય એવા અનેક રાજાઓ થયા છે. વિજયના વંશમાં ભીમ થયો. ભીમના વંશમાં જહ્નુ રાજા થયો. આ વંશમાં ગાધી રાજા થયો. ગાધી રાજાની કન્યા સત્યવતીનું લગ્ન રુચિક ઋષિ સાથે થયું હતું. એમના ઘેર જે દીકરો થયો એનું નામ જમદગ્નિ. જમદગ્નિના ત્યાં પરશુરામ ભગવાન પ્રગટ થયા હતા. દુષ્ટ ક્ષત્રિયોનો વિનાશ કરવા માટે પરશુરામજીનું પ્રાગટ્ય થયું હતું. પરશુરામ ભગવાનની કથા બહુ સંક્ષેપમાં વર્ણન કરી. પછી તો પુરુરવા રાજાનો પુત્ર જે આયુ છે તેનો વંશ વર્ણન કર્યો છે. આયુના વંશમાં નહુષ નામનો રાજા થયો છે.
નહુષ રાજાના વંશમાં યતિ, યયાતિ, સંયાતિ, આયતિ, વિયતિ, કૃતિ એવા અનેક રાજાઓ થયા છે. યયાતિ મહારાજના ઘેર બે રાણીઓ હતી, દેવયાની અને શર્મિષ્ઠા. દેવયાનીના ઘેર યદુ અને તુર્વસુ થયા છે. શર્મિષ્ઠાના ઘેર દ્રુહ્યુ, અનુ અને પુરુ થયા છે. દેવયાનીનો મોટો દીકરો જે યદુ છે, એ યદુ વંશમાં જ શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થવાના. યદુ વંશનું વર્ણન નવમ સ્કંધના સમાપ્તિમાં આવે છે. સૌથી નાનો પુરુ છે. પૂરોર્વંશમ પ્રવક્ષ્યામિ યત્ર જાતોસી ભારત. પુરુએ માતા પિતાની બહુ સેવા કરી હતી. પુરુ રાજાના વંશમાં દુષ્યંત નામનો રાજા થયો છે. આ વંશમાં ભરત રાજા થયો. આ વંશમાં દિવોદાસ રાજા થયો. દિવોદાસના વંશમાં રંતિદેવ થયો. રંતિદેવના વંશમાં દેવાપી શંતનુ થયા. કેટલાક લોકોને આ વંશની કથામાં થોડું આળસ આવી જાય છે. આ ભગવાનનો વંશ છે, એકદમ હું છોડી દઉં તો ભગવાન મને સજા કરશે. કોઈ માનવની બીક રાખવી નહીં, પાપની બીક રાખવી. કથામાં દેવો આવે, ઋષિઓ આવે છે. વક્તા વ્યાસ નારાયણની આજ્ઞા અનુસાર કથા કરે. કથા મનોરંજનનું સાધન નથી. આ વંશમાં દેવવ્રત થયા છે. શંતનુ રાજાને દેવવ્રત એક પુત્ર થયો અને ગંગાજી વૈકુંઠ ધામમાં ગયા. શંતનુ રાજાને બીજું લગ્ન કરવાની ઈચ્છા થઈ. મત્સ્ય રાજાની કન્યા સત્યવતી બહુ સુંદર હતી. મત્સ્ય રાજાએ કહ્યું, તમે એવી પ્રતિજ્ઞા કરો, ઘરમાં જે દીકરો છે એને રાજનો એક પૈસો પણ હું નહીં આપું, તો મારી કન્યા હું તમને આપીશ. દેવવ્રત બહુ લાયક હતો. શંતનુ મહારાજ વિચારમાં પડ્યા, એને પૈસો પણ ન આપવું એ અન્યાય થાય. લગ્ન અટકી ગયું. દેવવ્રતે સાંભળ્યું, મારા લીધે પિતાજી દુઃખી થાય. દેવવ્રત મત્સ્ય રાજાના ઘેર ગયા છે અને કહ્યું છે, તમારી કન્યા એ મારી ઓરમણમાં થાય, હું પ્રતિજ્ઞા કરું છું, રાજ્યનો એક પૈસો પણ હું લેવાનો નથી. મત્સ્ય રાજાએ કહ્યું, તમે રાજ્યનો પૈસો ન લો, કદાચ તમારા છોકરાઓ રાજના માટે ઝઘડો કરે. ત્યારે દેવવ્રત હાથ ઊંચો કરીને બોલ્યા છે, આજથી હું બરાબર સંયમ રાખીશ, છોકરો નહીં થાય. પિતાના માટે સંસાર સુખનો ત્યાગ કર્યો અને રાજ સંપત્તિનો ત્યાગ કર્યો. વિધાતાએ બે વસ્તુમાં એવી માયા રાખી છે, ઘણા ભાગે બધાનું જ મન ફસાયેલું. જીવ કામ સુખ અનેક વાર ભોગવે છતાં મનથી ઘૃણા આવતી નથી, પૈસાનો મોહ છૂટતો નથી. બે વસ્તુમાં એવી માયા રાખી છે. પિતાના માટે રાજ સંપત્તિનો ત્યાગ કર્યો, સંસાર સુખનો ત્યાગ કર્યો. દેવોએ પુષ્પવૃષ્ટિ કરી છે. જે મનથી કામ ત્યાગ કરે છે અને જે મનથી દ્રવ્ય ત્યાગ કરે, તનથી ત્યાગ કરે એનું બહુ મહત્વ નથી, મનથી ત્યાગ. દેવો એનો જય જયકાર કરે છે. પિતાના માટે બે પ્રતિજ્ઞાઓ કરી, તેથી દેવો એને પદવી આપી, આજથી આનું નામ ભીષ્મ થશે. ભયંકર પ્રતિજ્ઞાઓ કરી. સત્યવતી સાથે લગ્ન થયા પછી શંતનુ મહારાજના ઘેર બે બાળકો થયા.
ચિત્રાંગદ અને વિચિત્રવીર. આ વંશમાં ધૃતરાષ્ટ્ર, વિદુર અને પાંડુ થયા છે. પાંડુના પંચ પાંડવો થયા. પાંડવોમાં અર્જુન શ્રેષ્ઠ છે. અર્જુનનો પુત્ર અભિમન્યુ થયો અને અભિમન્યુનો પુત્ર રાજા તું થયો. પરીક્ષિત રાજા સુધી આ વંશની કથા સંભળાવી. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો છે, અમારો વંશ આગળ કેટલો વધશે તે મારે સાંભળવું. સુખદેવજી મહારાજે કથા કરી, એ ભવિષ્યકાળની કથા કરી, આપણા માટે ભૂતકાળની કથા થઈ. તારો દીકરો જન્મે જાય સર્પો સાથે બહુ વેર કરશે. મારા પિતાને સર્પ દંશ થયો, જગતમાં સર્પનો વંશ જ ન રહે. જન્મે જય રાજાનો એવો દુરાગ્રહ હતો, સર્પ વંશનો હું વિનાશ કરીશ. મોટો સર યજ્ઞ કર્યો છે, જે યજ્ઞમાં બ્રાહ્મણો મંત્ર બોલીને સર્પોને ખેંચીને લઈ આવે અને તે સર્પોને અગ્નિમાં નાખે. જન્મેજય રાજાએ બ્રાહ્મણોને કહ્યું છે, મારા પિતાને જેણે દંશ કર્યો તે તક્ષક નાગને અગ્નિમાં પાડો. બ્રાહ્મણોએ કહ્યું, તક્ષક નાગ તો ઇન્દ્રને શરણે ગયો છે, ઇન્દ્રદેવ એનું રક્ષણ કરે છે. ત્યારે જન્મેજય રાજાએ કહ્યું, તમારી પાસે એવા કઈ મંત્રો છે કે નહીં? ઇન્દ્ર અને તક્ષક બેનો હોમ કરી નાખો, બેને અગ્નિમાં પાડો. બ્રાહ્મણો મંત્ર શક્તિનો દુરુપયોગ કરવા લાગ્યા. ઇન્દ્ર સાથે તક્ષકનો હોમ કરવા તૈયાર થયા. તે સમયે આસ્તિક નામનો એક બ્રાહ્મણ ત્યાં ગયો છે. જન્મેજયને સમજાવે છે, આ શું કરો છો? મરણને કંઈક નિમિત્ત થાય. તારા પિતાને સદગતિ મળી છે, સર્પ વંશનો નાશ ન થાય, સર્પ વંશ રહેવો જોઈએ. જન્મેજયને સમજાવી તે સર્પ યજ્ઞ અટકાવ્યો છે. આસ્તિક ઋષિએ સર્પ વંશનું રક્ષણ કર્યું. તેથી સર્પોને આસ્તિકનું નામ સાંભળ્યા પછી ક્રોધ એમનો શાંત થઈ જાય. સર્પ અતિ ક્રોધમાં હોય ત્યારે આસ્તિક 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 એવું બોલો. આસ્તિકનું નામ સાંભળીને સર્પનો ક્રોધ શાંત થાય. સંસાર એ પ્રભુનો ચમત્કાર છે. માનવને ચમત્કાર જોવાની ઈચ્છા હોય છે. સર્પોને કાન નથી હોતા. સર્પ આંખથી જુએ અને આંખથી જ સાંભળે. પ્રભુએ સર્પના આંખમાં જ એવી શક્તિ આપી છે, સર્પને કાન નથી, આંખથી જ સાંભળે છે. તેથી સંસ્કૃત ભાષામાં એને ચક્ષુશ્રવા કે છે. જન્મેજય રાજાના વંશમાં શ્રુતસેન, ઉગ્રસેન, ભીમસેન એવા અનેક રાજાઓ થયા. પાંડવોના વંશમાં છેલ્લો રાજા ક્ષેમક નામનો થયો. ક્ષેમક રાજા પછી આ વંશનો વિનાશ થયો, પછી વંશ રહ્યો નહીં. નવમ સ્કંધના સમાપ્તિમાં યદુ રાજાનો વંશ વર્ણન કર્યો છે. યદુ વંશમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના છે.
યદોર્વંશં પ્રવક્ષ્યામિ યત્ર જાતોસि ભારત.
યદુ રાજાના વંશમાં સહસ્રજીત, ક્રોષ્ટા, નલ, રિપુ એવા અનેક રાજાઓ થયા. આ વંશમાં શતજીત રાજા થયો. આ વંશમાં હૈહય રાજા થયો. આ વંશમાં કૃતવીર્ય થયો. કૃતવીર્યનો પુત્ર કાર્તવીર્ય થયો. કાર્તવીર્ય ગુરુ દત્તાત્રેય ભગવાનનો કૃપા પાત્ર છે. દત્તાત્રેય સ્વામીની કૃપાથી એને સર્વ પ્રકારની યોગ સિદ્ધિઓ મળી હતી. કાર્તવીર્યના વંશમાં જ્યામઘ નામનો રાજા થયો. જ્યામઘ રાજાના વંશમાં દેવાવૃદ્ધ, વૃષ્ણિ, અંધક, ભોજ, મધુ એવા અનેક રાજાઓ થયા છે. અંધક રાજાના વંશમાં દેવક અને ઉગ્રસેન થયા. ઉગ્રસેનના ઘેર 9 બાળકો છે, જેમાં કંસ મોટો છે. દેવક રાજાના ઘેર 7 કન્યાઓ થઈ છે. સહદેવા, ઉપદેવા, દેવરક્ષિતા, દેવકી. સાતે કન્યાઓનું લગ્ન વસુદેવજી સાથે થયું હતું. એક એકનો વંશ વર્ણન કર્યો છે.